મિત્રો, હું આવ્યો છું બાટવા બગીચામાં બેહવા. બગીચો છે પણ માપે મેળે છે. અટાણે તો બધું છોકરાએ ભાંગી તોડી નાખ્યું. જો ઘોડા બોડા હેઠા પડી ગયા. હાથી લહર પટ્ટી ભાંગી નાખી. જો અહીંયા હાથીડો છે. બેઠા છે હું ને હિતિયો ઘડીક બેઠા, મજા આવે છે અહીંયા. પવન બવન આવે ને, ઠંડો વાતાવરણ સારું છે. જો ચાલો મળીએ પછી હવે.
તો મિત્રો જોવો, આ લેબ પાવર વગર પણ ચાલુ થાય છે. આ કેમ થતો હશે જોવો તો જરીક તમે, શું હશે આમાં? તો મિત્રો આપણે આવી ગયા હતા નાનડિયા આહિર સમાજના અહીંયા તો મંડપ ફિટ થાય છે. જોવો તમે, આ છે મંડપ, એ નવો લીધેલો છે અને બધા ફિટ કરે છે. આગળ ફિટ થઈ જાય પછી બતાવું કેવો લુક આવે છે મંડપનો, જોવો તમે. તો પછી હું ને ભરતો આવી ગયા હતા બે ઘોડી ખેલવવા. જોવો તમે, હારી ઘોડી આપણી. તો ઘોડી ખેલવીને હું ને ભરતો બે નીકળી ગયા હતા માણાવદર સાઈડ. એક કામ હતું થોડુંક, તો એ આ કહે ગાડીને આપણે બેઠા એ પાસે. જોવો એ કેટલી ગાડી સ્પીડમાં કે જો.
તો મિત્રો આપણે આવ્યા હતા જુનાગઢ દુકાને, ત્યાં જોયું ત્યાં તો મામો પબજી રમે છે, જોવો. અને આપણે એક બીજું કામ છે, જો હું તમને બતાવું. તો આપણે આવ્યા હતા શિલ્પન હોસ્પિટલ, નવી હોસ્પિટલ બની છે, જોવો તમે.
તો આપણે જુનાગઢથી આવ્યા હતા ભિંડોરા માસાની વાડીએ. જો આ છે એના ઘઉં. આપણે હું ને મામો બે ઊભા છે, જોઈ હી તડકાના ઘઉં. જોવો તમે, ના છે એની વાવ. વાવમાં જાજુ પાણી ભર્યું છે, હજી તો પાણી ખૂટ્યું નથી બહુ.
મિત્રો, આપણે વિડીયોનો કરીશું પૂરો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં. ટાટા કરે છે ભાઈ, જોઈ લો. જુઓ.